ભાભરની અયોધ્યા નગર સોસાયટીમાં ચાર મકાનોના તાળા તૂટ્યા. રોકડ રકમ સહિત નાની મોટી ચીજ વસ્તુઓની ચોરી થતા લોકોમાં ફફડાટ. શિયાળામાં ચોર ટોળકી બની સક્રિય, લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે. ચોરી કરવા આવેલ એક ઇસમ સીસીટીવી કેમેરામાં કેદ થયો. મળતી માહિતી મુજબ ત્રીસ અગિયાર બે હજાર પચીસના ગત મોડી રાત્રે વાવ રોડ ઉપર આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં કુલ બંધ ચાર મકાનના તાળા તૂટતા ભાભર નગરજનો ફફડાટ જોવા મળ્યો હતો. ત્યારે વાત કરવામાં આવે, અત્યારે લગ્ન સિઝન અને ભર શિયાળાની કકડતી ઠંડી ફૂલ જોશમાં ચાલી રહી છે, ત્યારે ચોર ટોળકી પણ સક્રિય બની હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ભાભરમાં વાવ રોડ ઉપર આવેલ અયોધ્યા નગર સોસાયટીમાં ચાર મકાનોના તાળા તૂટ્યા હતા. મકાન માલિકો લગ્ન પ્રસંગમાં ગયા હોય તે દરમિયાન એક જ સોસાયટીને ચોર ટોળકીએ ટાર્ગેટ કરી હોય તેવું પણ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. ચોર ટોળકીનો હાથફેરો નિષ્ફળ ગયો હોય એમ પણ દેખાઈ રહ્યું છે. તે સહિત એક ઇસમ સીસીટીવી કેમેરામાં કેદ થયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે સવારે ચોરીની ઘટના બની હોય તેવું આજુબાજુના પડોશીઓ સવારે જાગતા તેમને ચોરી થઈ હોય તેવું નજરે પડ્યું હતું. ગત મોડી રાત્રે અજાણ્યા ઇસમો દ્વારા મકાનના તાળા તોડવામાં આવ્યા છે અને આજુબાજુમાં રહેતા પડોશીઓએ મકાન માલિક તે સહિત સોસાયટીના પ્રમુખને જાણ કરી હોવાનું જણાવ્યું હતું. બાજુમાં ચોરી થઈ હોય એવું લાગી રહ્યું છે. ત્યારબાદ સોસાયટીના રહીશો સહિત પ્રમુખે ભાભર પોલીસ સ્ટેશનમાં ટેલિફોનિક જાણ પણ કરી હતી. ત્યારબાદ ઘટના સ્થળે ભાભર પોલીસની ટીમ પહોંચી હતી અને મકાનની અંદર જઈને તમામ મકાનોના રૂમો, કબાટો તે સહિત તિજોરીઓ ચેક કરતા તમામ માલ સામાન, કપડાં વેરવિખેર હાલતમાં જોવા મળ્યા હતા. પરિવારના લોકોને જાણ કરતા તે પણ લગ્ન પ્રસંગમાંથી તાત્કાલિક ધોરણે ઘરે આવી પહોંચ્યા હતા. ભાભર પોલીસે સીસીટીવી કેમેરામાં દેખાતા ઇસમને તે સહિત ચોર ટોળકીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ભાભર પીઆઈ એસડી ચૌધરી દ્વારા તમામ ભાભર નગરજનોના લોકોને એક અપીલ પણ કરવામાં આવી હતી. કોઈપણ મકાન માલિક અથવા દુકાન માલિક બહાર ગામ લગ્ન પ્રસંગે અથવા શનિ રવિ એમના વર્તન અથવા ગામડે જાય તો આડોશી પાડોશીને જાણ કરવી અથવા રોકડ રકમ સહિત સોના ચાંદીના દાગીના હોય તો લોકરમાં મૂકવા અથવા સાથે લઈ જવા તેવી ભાભર પીઆઈ એસડી ચૌધરી દ્વારા ભાભરના તમામ લોકોને અપીલ કરવામાં આવી હતી. કોના મકાનના તાળા તૂટ્યા તેની યાદી: વાઘેલા પ્રવીણસિંહ તખતસિંહ, મકાન નંબર છેતાલીસ, દેસાઈ હરિભાઈ પરબતભાઈ, મકાન નંબર સાહીઠ, બ્રાહ્મણ નાગજીભાઈ ભગવાનભાઈ, મકાન નંબર બાણું. અહેવાલ ગોપાલ પુજારા, પ્રદીપ્ત અંતરાલ ન્યૂઝ, ભાભર.